દસ વાસ્તુ ટિપ્સ. એક, મુખ્ય દરવાજો ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખો. આ દિશાઓ સૂર્યના દેવતા સાથે સંકળાયેલી છે અને સકારાત્મક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. બે, પથારીનું માથું દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં રાખો. આ દિશાઓ શાંતિ અને સમૃદ્ધિ સાથે સંકળાયેલી છે. ત્રણ, આગ્નેય ખૂણામાં રાંધણઘર રાખો. આ દિશા અગ્નિ દેવતા સાથે સંકળાયેલી છે અને ખોરાક બનાવવા માટે શુભ માનવામાં આવે છે. ચાર, ઈશાન ખૂણામાં પૂજા ઘર રાખો. આ દિશા દૈવી ઊર્જા સાથે સંકળાયેલી છે અને ધ્યાન અને પ્રાર્થના માટે શુભ માનવામાં આવે છે. પાંચ, પશ્ચિમ અથવા દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સ્નાનગૃહ રાખો. આ દિશાઓ પાણીના તત્વ સાથે સંકળાયેલી છે અને સ્નાન માટે શુભ માનવામાં આવે છે. છ, પશ્ચિમ અથવા ઉત્તર પશ્ચિમ ખૂણામાં બાળકોનો રૂમ રાખો. આ દિશાઓ રમતગમત અને સર્જનાત્મકતા સાથે સંકળાયેલી છે અને બાળકોના વિકાસ માટે શુભ માનવામાં આવે છે. સાત, ઉત્તર પૂર્વ ખૂણામાં અભ્યાસ રાખો. આ દિશા જ્ઞાન અને બુદ્ધિ સાથે સંકળાયેલી છે અને અભ્યાસ માટે શુભ માનવામાં આવે છે. આઠ, દક્ષિણ અથવા પશ્ચિમ દિશામાં બેઠક રૂમ રાખો. આ દિશાઓ સામાજિકતા અને મિત્રતા સાથે સંકળાયેલી છે અને મહેમાનોનું સ્વાગત કરવા માટે શુભ માનવામાં આવે છે. નવ, ઘરમાં ખાલી જગ્યા રાખો. ખાલી જગ્યા ઉર્જાના પ્રવાહને સુધારવામાં મદદ કરે છે અને ઘરમાં હકારાત્મક વાતાવરણ બનાવે છે. એક શૂન્ય, ઘરને હંમેશા સ્વચ્છ અને ગોઠવણવાળું રાખો. ગંદકી અને અવ્યવસ્થા નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જ્યારે સ્વચ્છતા અને ગોઠવણ સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. જય શ્રી કૃષ્ણ.